તો વડોદરા શહેરમાં વધુ એક ભૂવો પડ્યો છે. મનીષા સર્કલથી વાસણા રોડ પર ભૂવો પડ્યો છે. રસ્તા પર પડેલા ભૂવામાં એક કાર ફસાઈ ગઈ હતી. વરસાદી પાણીથી ગટર લીકેજ થતા માટીનું ધોવાણ થયું. માટી ધોવાઈ જતા જ રોડ પર ભૂવો પડ્યો. કાર ફસાતા ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. કારને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી. ભૂવો રિપેર કરવાની કામગીરી હાથ ધરાઈ છે.
City command central Vadodara fire સર્વિસને કોલ મળેલો કે મનીષા સર્કલથી રાણેશ્વર સર્કલ તરફ જતા રસ્તામાં એક ભૂવો પડ્યો છે અને તેમાં વોક્સવેગન એક ગાડી હતી જે પાર્ક હતી, જે ફસાઈ ગઈ છે. તેથી તાત્કાલિક વડીવાડી ફાયર સ્ટેશનથી ટર્નઆઉટ લઈ ઘટના સ્થળ પર પહોંચ્યા અને ગાડીને બહાર કાઢી છે અને હાલ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભૂવાને પૂરવાની કામગીરી ચાલે છે અને વડોદરા ફાયર સર્વિસે રોડને બેરિકેશન કર્યું છે સેફટીના માર્જિનથી.
વડોદરા શહેરમાં ભૂવો પડવાની સમસ્યા છે તે યથાવત જોવા મળી રહી છે. જો કે વર્ષામાં વિરામ લીધા બાદ પણ આ જે ભૂવા છે તે હજુ પણ ઠેર ઠેર પડી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મનીષા ચોકડીથી વાસણા તરફ જવાનો આ જે રસ્તો છે અને ત્યાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે. જો કે ભૂવો પડતાની સાથે જે કાર હતી તે પણ ક્યાંક ને ક્યાંક અંદર ખાબકી હતી. જો કે સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ તે નથી થઈ, પરંતુ જે રીતે વરસાદી લાઇન છે તે પસાર થઈ રહી છે અને તે લાઇનમાં લીકેજ થતાં જ હાલ આ જે ભૂવો છે તે પડ્યો છે. સ્થાનિક કોર્પોરેટર સંગીતાબેન પણ અહીં પહોંચ્યા છે. આપણે સીધી તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે ભૂવો પડ્યો ને ત્યારબાદ તેઓ પહોંચ્યા છે. શું કહેશો બેન, ભૂવો પડ્યો અને તાત્કાલિક અહીંયા પહોંચ્યા છો, કયા પ્રકારની કામગીરી?
હા, એટલે મને જાણથી હું અહીંયાથી 15 કિલોમીટર દૂર હતી, પણ ફટાફટ ત્યાંથી મારું કામ છોડીને હું આવી ગઈ મને જાણ થતાં, અને તરત જ મેં તંત્રને પણ ફોન કરી દીધા અને કમિશનરશ્રીને પણ ફોન કરી મેં તાત્કાલિક ને તાત્કાલિક આ ભરચક રોડ છે, ટ્રાફિકની ખૂબ જ અવર જવર છે, એટલે તાત્કાલિક જ એને સમારકામ ચાલુ કરાવી દઈએ. અને તરત જ તમે જોઈ રહ્યા છો કે બધું મટીરિયલ આવવાનું ચાલુ થઈ ગયું છે. હમણાં જેસીબી પણ આવશે અને તાત્કાલિક સમારકામ થઈ જશે અને આપણે રોડ રાબેતા મુજબ ચાલુ પણ થઈ જશે.
ગાડી પણ ખાબકી હતી અંદર, લાગે છે મોટી જાનહાની ટળી ગઈ, કારણ કે ટ્રાફિકથી ધમધમતો આખો આ રસ્તો છે, 24 કલાક લોકોની અવર જવર રહેતી હોય છે.
હા, એ પોસિબિલિટી છે, પણ એ જ્યારે ગાડીનું જ્યારે થયું ત્યારે હું અહીંયા સ્થળ પર હાજર નથી, એટલે એ મને આઈડિયા નથી. પણ મેં પણ તમારી જેમ મારી પાસે પણ વાત આવી કે ગાડી, એટલે એવું થયું, કંઈક એવું કહેવાય છે કે ગાડી આમ ઊભી રહીને આ થયો, એટલે આ ભૂવો પડ્યા પછી ગાડી નથી આવી અહીંયા. આમ ગાડીનું ભૂવાનું પડવું ને ગાડીનું ઊભા રહ્યું ને તરત જ ગાડી નીકળી ગઈ.
કેટલા કલાકમાં રિપેર થઈ જશે લોકો?
અડધો જ કલાકમાં. તમે જોઈ રહ્યા છો કે મટીરિયલ અડધું આવી ગયું છે, અડધું આવવાનું બાકી છે, અને જેસીબી આવીને આને વધારે ખોલીને પછી અમે બધું મટીરિયલ અંદર નાખીને પછી વેટ મિક્સ પર ઉપર લાવીને પછી આખું જેસીબીથી અને રોલરથી અમે ફેરવીને આપણે અડધો કલાકમાં રોડ ચાલુ પણ થઈ જશે.
બિલકુલ, તમામ જે મટીરિયલ છે તે અહીંયા લાવવામાં આવી રહ્યું છે. વીડ મિક્સ હોય તેમજ માટી હોય, જે તમામ મટીરિયલ અહીંયા લાવીને હાલ તો નાખવામાં આવી રહ્યું છે. જો કે સ્થાનિક કોર્પોરેટર છે સંગીતાબેન, તેઓ અહીં પહોંચ્યા છે અને હાલ અધિકારીઓને ફોન કરી અને તમામ સૂચનાઓ છે તે આપી છે. તાત્કાલિક આ જે ભૂવો છે તેનું રિપેરિંગ કામ પણ શરૂ થઈ જશે, પરંતુ હાલ જે રીતે ભૂવો પડ્યો છે તેને લઈને આ રોડ છે તે પણ બંધ કરવામાં આવે છે. પરંતુ જે રીતે કામગીરી ચાલી રહી છે, ચોક્કસથી કહી શકાય કે અડધા કલાકમાં અડધા કલાકની અંદર આજે કામગીરી છે તે પૂર્ણ થઈ જશે અને આજે ફરી એકવાર આજે રસ્તો છે તે શરૂ કરી દેવામાં આવશે. પરંતુ હાલ તો અહીંથી જે પસાર થતા જે વાહન ચાલકો છે તેમને મુશ્કેલી પડે છે, કારણ કે એક તરફનો રસ્તો બંધ છે, મુખ્ય રસ્તો છે અને તેને જ લઈને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.